તો મુજને સાથે જલ્દી તેડો, હું હવે છેડો નહીં મૂકું. હે વાલા, અત્યાર સુધી તમારી ઝંખના કરતી હતી ને, હું તમારી વગર નહીં રહી શકું. એ ભૂલી ગઈ છે કે આ પૂતળું છે ને ત્યાં એમ એના મુખની સામે એક ધારું જોઈ સતત એ એક ધ્યાન લગાવી અને વળી પાછી બોલે કે વાલા તારા મુખડાની મોહી મોહી રે, એ વહાલું બીજું નથી હવે કોઈ કોઈ રે, વાલા તારા મુખડાને મોહી મોહી રે, વાલા તારા મુખડાને મોહી મોહી રે, વાલા તારા મુખડાને મોહી મોહી રે. વળી પાછું કે એ વાલમજી, તમને ખબર છે, જ્યારથી સપનામાં જોયા ને હું સતત તમે મારી સામે જ છો અને આજે તો સાક્ષાત આવી ગયા છો. કે વાલા તારું, હે પ્રાણ પ્યારા, તારું મુખડું અતિ રસ રૂપ, ઓખાજી જોઈને જીવે રે લોલ, ઓખાજી
જોઈને જીવે રે
ઓખાજી
જોઈને જીવે રે
એ વાલા એ રસની ચાખણહાર, છાશ હવે ના પીવે રે લોલ, છાશ હવે ના પીવે રે લોલ. એ વાલા તારો, એ વાલા તારો જોબન જોવા કાજે કે ચિત્ત ચરણે નમે રે લોલ,
કે ચિત્ત ચરણે નમે રે
એ વાલા મને લાગ્યા વિરહના બાણ, વાલા મને લાગ્યા વિરહના બાણ, ચેન ક્યાંય ના પડે રે લોલ, કે ચેન ક્યાંય ના પડે રે લોલ. હે પ્રભુ, તમારી વગર નહીં રહી શકું, હવે નહીં રહી શકું. આમ જ્યાં રડવા લાગી છે, ફરિયાદ કરવા લાગી છે, પૂતળાને આલિંગન દઈ એની એકદમ એના માથું ખભા પાસે રાખી સતત જ્યાં બોલી રહી છે ને, અને ત્યાં ઓખા અલા ચિત્રલેખાએ ઢંઢોળી કે હવે આમ જાગ, આમ જાગ, આ પૂતળું છે, આ તો ચિત્રામણનો ઘોડો તૈયાર કર્યો છે. તારો જે પતિ છે ને એ તો છે દ્વારિકાની અંદર. અને ત્યાં ઓખા સભાન થાય અને પછી કે એ સખી, હવે તો જલ્દી કર, જલ્દી કર, એ મને અહીંયા લાવી દે. હવે તો સરનામું મળી ગયું, બધું પાકે પાયે થઈ ગયું, તો વાર શાની? જલ્દી આણી દે. આણી એટલે લાવી દે. તળપદો શબ્દ આ કે મને જલ્દી લાવી દે. કોણ? કડવાની અંદર લખે કે મેં સપને દીઠો છે છોગાળો રે, એની પાપણનો છે જાળો રે, મારું મનડું મરું લટકાળે, વર મને આપો રે આણી.
હો હો આપો રે આણી, આ વર મને આપો રે આણી. હો હો આપો રે આણી, આ વર મને આપો રે આણી.
હે જેના દીર્ઘ બાહુ જન રે, મકરાકૃત કુંડળ કને રે, અંગે શોભે વીને વાન, વર મને આપો રે આણી.
હો હો આપો રે આણી, આ વર.